ભગવાન શ્રી રામ કહે છે, તમારા કામમાં માહિર બનો. ચાહે કોઈ પણ નાનું મોટું કાર્ય કેમ ન હોય, તમારા કામને પ્રેમ કરો. દરરોજ તેને સુધારવાની કોશિશ કરો અને કંઈક નવીન શીખતા રહો અને સુધારો કરતા રહો. તો ચાલો એક વાર્તા દ્વારા તેને સમજવાની કોશિશ કરીએ. એક સમયની વાત છે, એક ગામમાં એક મૂર્તિકાર રહેતો હતો. તે ખૂબ જ સુંદર સુંદર મૂર્તિઓ બનાવતો હતો અને મૂર્તિઓ વેચીને તે ખૂબ સારા એવા પૈસા કમાતો હતો અને તેનાથી જ પોતાનું ઘર ચલાવતો હતો. એ મૂર્તિકારનો દસ બાર વર્ષનો એક દીકરો હતો અને તે પણ પોતાના પિતાની સાથે મળીને નાનપણથી જ મૂર્તિઓ બનાવતો હતો અને એ દસ બાર વર્ષનો છોકરો પણ ખૂબ સુંદર સુંદર મૂર્તિઓ બનાવતો હતો. તેના પિતાજી તેની મૂર્તિઓ જોઈને ખૂબ જ ખુશ થતા હતા, પરંતુ હંમેશા તેની બનાવેલી મૂર્તિમાંથી કોઈના કોઈ કમી નીકાળતા જ હતા. પરંતુ તેમનો દીકરો ક્યારેય નિરાશ થતો ન હતો, પરંતુ તે પોતાના કામને ચાલુ જ રાખતો અને પોતાના પિતાજીની વાતને માનીને બીજી વાર તે ભૂલ ન થાય તેનું ધ્યાન રાખતો હતો. હવે ધીરે ધીરે તેની બનાવેલી મૂર્તિઓ તેના પિતાજીની બનાવેલી મૂર્તિઓ કરતાં પણ ખૂબ જ સુંદર બનવા લાગી હતી અને ત્યારબાદ થોડો સમય વીત્યા બાદ તેની મૂર્તિઓ અમુક લોકોએ વધારે કિંમતમાં ખરીદવાનું શરૂ કર્યું અને તેના પિતાજીની મૂર્તિઓ જૂની કિંમતમાં જ ખરીદતા હતા. હવે જેમ જેમ સમય વીત્યો તેમ તેમ તે મોટો થયો અને તે તેના પિતાજી કરતાં પણ વધારે કમાવા લાગ્યો. પરંતુ અત્યારે પણ તેના પિતાજી તેની બનાવેલી મૂર્તિઓમાંથી કોઈના કોઈ ભૂલ નીકાળતા જ હતા. પરંતુ હવે તેમના દીકરાને આ વાત ગમતી ન હતી, એટલે એક દિવસ તેના પિતાજી તેની બનાવેલી મૂર્તિમાંથી ભૂલ નીકાળતા હતા ત્યારે તેણે ગુસ્સે થઈને તેના પિતાજીને કહ્યું કે, તમે કાયમ માટે મારી બનાવેલી મૂર્તિમાંથી હંમેશા કમી નીકાળો છો, જાણે તમે મારા કરતાં પણ વધારે સારા મૂર્તિકાર હોય. તમને ખબર છે ને કે તમારી બનાવેલી મૂર્તિ કરતાં મારી બનાવેલી મૂર્તિ વધારે કિંમતમાં વેચાય છે. એનો મતલબ એ થયો કે હું તમારાથી વધારે સારો મૂર્તિકાર છું અને હવે મને લાગે છે કે હવે મારે તમારી સલાહની કોઈ જરૂર નથી. મારી મૂર્તિઓ પરફેક્ટ જ હોય છે.
ત્યારબાદ તેના પિતાજીએ તેને એડવાઇસ આપવાનું છોડી દીધું અને હવે તે પોતાના દીકરાના કામમાં કોઈ ભૂલ કે કમી નીકાળતા ન હતા. થોડા સમય સુધી તે પોતાની મૂર્તિઓ ખુશી ખુશી બનાવતો રહ્યો, પરંતુ થોડો સમય વીત્યા બાદ તેને રિયલાઇઝ થયું કે લોકો હવે તેના કામના એટલા વખાણ નથી કરતા જેટલા પહેલાં કરતા હતા. એટલા માટે તેની મૂર્તિઓની કિંમત પણ ઓછી થવા લાગી હતી. તેને આવું થવા પાછળનું કારણ ખબર ના પડી. તેને તેની બનાવેલી મૂર્તિઓમાં કોઈ પણ કમી નજર આવતી ન હતી કે જેને સુધારીને તેની મૂર્તિઓને તે ફરીથી સારી બનાવી શકે. તે આ વાતથી ખૂબ જ પરેશાન રહેવા લાગ્યો. એક દિવસ તે તેના પિતાજી પાસે જાય છે અને પોતાની મુશ્કેલી બતાવવા લાગ્યો. પિતાજીએ તેની પૂરી વાત સાંભળી અને કહેવા લાગ્યા કે હા, મને ખબર જ હતી કે એક દિવસ તારી સાથે આવું જરૂર થશે. આ વાત સાંભળીને તે હેરાન થઈ ગયો અને બોલ્યો, શું તમને ખરેખર ખબર હતી કે આવું થશે? પિતાજીએ કહ્યું, હા, કેમ કે આવું મારી સાથે બહુ વર્ષો પહેલાં થઈ ગયું છે. ત્યારે તેમના દીકરાએ કહ્યું, પિતાજી, તમે જાણતા હોવા છતાં મને આ વસ્તુ પહેલાં કેમ ન કહી? ત્યારે તેના પિતાજી બોલ્યા, કેમ કે એ સમયે તું મારી વાત સાંભળવા સમજવા માગતો ન હતો. મને ખબર છે કે હું તારી જેટલી સરસ મૂર્તિ બનાવી શકતો નથી, પરંતુ હું એક ટીચરની જેમ તારી બનાવેલી મૂર્તિમાં ભૂલ શોધતો હતો, કેમ કે આપણને આપણી પોતાની ભૂલ સમજમાં આવતી નથી. દરેક વ્યક્તિને પોતાનું કામ સારું જ લાગે છે અને તે પોતાના કામને પસંદ કરે છે, એટલે ભૂલ દેખાતી હોતી નથી. પરંતુ કોઈ બીજો વ્યક્તિ આવીને તેના કામને જુએ છે તો તેને સામેવાળાની ભૂલ દેખાતી હોય છે. જ્યારે તું નાનો હતો અને હું કોઈ ભૂલ નીકાળતો ત્યારે તું તારા કામથી સેટિસ્ફાઈડ ન હતો અને તારા કામને ઇમ્પ્રૂવ કરવાની કોશિશ કરતો હતો અને એટલા માટે જ તારા કામમાં રોજ સુધારો આવતો હતો અને તારી મૂર્તિઓની કિંમત પણ વધવા લાગી હતી. અને જ્યારે તું તારા કામથી સેટિસ્ફાઈડ થવા લાગ્યો અને એવું વિચારવા લાગ્યો કે તે જે મૂર્તિ બનાવી છે તે બિલકુલ પરફેક્ટ છે અને તેમાં કોઈ પણ ભૂલ નથી, ત્યારે તારો ગ્રોથ રોકાઈ ગયો. લોકો હંમેશા તારી મૂર્તિઓમાં વધારે એક્સપેક્ટેશન રાખતા હતા અને તું જ્યારે તેમાંથી ખરો ન ઉતર્યો ત્યારથી તે લોકોએ તારી મૂર્તિઓમાં ઇન્ટરેસ્ટ લેવાનું છોડી દીધું અને એટલા માટે તારી મૂર્તિઓની કિંમત ઘટવા લાગી અને આજે તું આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યો છે. તેણે તેના પિતાજીની વાત ધ્યાનથી સાંભળી.
અને થોડીવાર માટે શાંત થઈ ગયો અને પછી બોલ્યો કે પિતાજી, હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે, હવે મારે શું કરવું જોઈએ? ત્યારે તેના પિતાજીએ કહ્યું કે બેટા, પોતાના કામથી અસંતુષ્ટ રહેતા શીખ. આ જ વસ્તુ તને કંઈક નવું ને નવું શીખવા માટે પ્રોત્સાહિત કરશે, જેથી હંમેશા તારું કામ સુધરતું જશે. આપણે આપણી લાઈફમાં જોઈએ છીએ કે કોઈ આપણા કામમાં કમી નીકાળે છે તો આપણે તેમને ખોટા સમજીએ છીએ, પરંતુ આપણે તેમને સારી રીતે સમજીએ તો આપણને ખબર પડે કે જ્યારે કોઈ કમી શોધે છે ત્યારે તે આપણા માટે ખોટા નથી હોતા, પરંતુ તે આપણા માટે સુધારો કરીને આગળ વધવાની તક આપે છે. બસ આપણે તે વસ્તુને પોઝિટિવ વેમાં લેવાની છે. જ્યારે કોઈ આપણી કમી નીકાળે તેને એક ફીડબેક સમજીને તેને ફિક્સ કરી દો અને તેના પર કામ કરો, ત્યારે જ આપણે આપણા કામમાં ઇમ્પ્રુવમેન્ટ લાવી શકીશું. દુનિયાનું કોઈ પણ કામ હોય તેનો અંત નથી હોતો, તેને જેટલું શીખતા જશો તેટલું જ સુંદર થતું જશે અને તેટલા જ આગળ વધતા જશો. ભગવાન શ્રી રામ કહે છે કે માણસ ત્યારે જ શીખે છે જ્યારે તે ભૂલ કરે છે. જો આ વાર્તાને તમે બીજા લોકો સામે પહોંચાડવા માગો છો તો વિડીયોને લાઈક કરો, જેથી યુટ્યુબ આ વિડીયોને આગળ પહોંચાડે, અને વાર્તા સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો ફરી વખત મળીએ આવી જ મજેદાર લેસનેબલ એક નવી જ વાર્તા સાથે. ત્યાં સુધી સૌને મારા રામ રામ. દરેક લોકોને ayodhya મંદિર નવનિર્માણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસ માટે ખૂબ ખૂબ શુભકામના. જય શ્રી રામ, જય સિયારામ. હર ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા.